સગુણાનો આત્મા રામ જાગ્યો કે સંસારનો ત્યાગ કરી દીધો. ખબર પડી ગઈ કે મારો ભાઈ નથી, આ તો સમ્રાટ ધણી છે. રણુજામાં રામદેવ ભગવાન યથાવત આનંદ મંગળ વર્તાવા લાગ્યો. અને તુવરા કુળમાં એવો રિવાજ હતો કે પ્રથમ કંસાર સાસરીમાં જમવો પડે, પ્રથમ કંસાર, આવો નિયમ. એટલે સગુણાબેન પોતાના ભાઈને કહે, ભાઈ તમારે હવે કંસાર નહીં જમાય. કેમ કે પહેલાં તમે સાસરીમાં જઈ આવો, તમે ને અમારા ભાભીમાં બંને સાસરીમાં જઈ આવો, પછી કંસાર ખવાય. રામાપીર ભગવાન નેતલબા સાસરીમાં જાય છે. અને રામાપીર ભગવાનની સાસુમાની ઈચ્છા થઈ કે મારો જમાઈ છે ને બધાને પડચા પૂરે છે, મારો જમાઈ બધાને લોકો હિન્દવા પીર તરીકે ઓળખે છે, લોકો એને પીર પીર કહે છે, મારો જમાઈ કેવો છે મારે જોવા છે, મારા જમાઈની મારે પરીક્ષા કરવી છે. રામદેવજી ભગવાનની સાસુમાં રામદેવપીર ભગવાનની પરીક્ષા કરવા ઈચ્છે છે. એટલે આ સોઢા રાણી હતા ને, કસાઈવાળા ગયા અને બિલાડીનું માંસ લાવ્યા. કસાઈવાળી થઈને બિલાડીનું માંસ અને પૈસા દઈને માંસ લાવ્યા અને રસોડાની માલિકાનું ભોજન બનાવ્યું, બિલાડીની માંસનું ભોજન બનાવ્યું. બિલાડીનું ભોજન બનાવી અને ભગવાન રામાપીર ભગવાનને જમવા બેસાડે. હે જમે રાજા, જમવા બતાવો. જમાઈ આવે ને હાહુમાન આમ બે વેત જ ધરે. જેના કે જમાઈ આવે ને, તમે જોજો એ વખત બીજું કોઈ ઘરમાં દેખાય જ નહીં, જમાઈ આવે. એટલે સોઢા રાણી મારે જમાઈ આવે છે, મારે જમાઈ આવે છે, ખુશ થઈ ગયેલા. પણ પરીક્ષા કરવી હતી કે મારો રામદેવ જમાઈ કેવા છે, મારા રામદેવ જમાઈને મારે જોવા છે. એટલે બિલાડીના માંસનું ભોજન બનાવ્યું છે અને થાળીમાં ભોજન પીરસ્યું. થાળીમાં ભોજન પીરસ્યું, પરમાત્માને ખબર પડી મારી સાસુમાં મારી પરીક્ષા કરવા માંગે છે, મારી સાસુમાં મારી પરીક્ષા કરવા. ભગવાનની દ્રષ્ટિ પડી બિલાડીના માંસના ભોજન તરફ. રામાપીર ભગવાનની જેવી અમી દ્રષ્ટિ પડી, થાળીની અંદર જે માંસનું ભોજન હતું અને બિલાડીનું બચ્ચું બની થાળીમાં કુદાકૂદ કરવા લાગ્યું. થાળીને બિલાડી બચ્ચું કુદાકૂદ કરવા. સગુણાની આ રામદેવજી ભગવાનની સાસુમાં બોઠા પડ્યા અને જમ્યા પહેલા પોતાના જમાઈની ક્ષમા માગે, હે જમાઈ રાજા, મને માફ કરજો, મને ક્ષમા કરજો, મેં તમારી પરીક્ષા કરી, મને ક્ષમા કરજો, મારી ભૂલ થઈ.
રામદેવ ભગવાન એક દિવસ ઉમરકોટમાં રોકાઈ અને કંસાર જમી બીજા દિવસે ઘેર આવતા અને આ ઉમરકોટના એક તુરા કુળના દરબારના ત્યાં કોડિયાના કોળ હતા, રોગીના રોગ હતા અને પરમાત્માના રસ્તામાં મળ્યા. એટલે પરમાત્માએ જમણો હાથ ફેરવી અને એને જન્મથી કોડિયો હતો એને પરમાત્માએ રોગ મટાડ્યું. રામદેવ ભગવાને એક દિવસ રોકાઈ પોકરણગઢમાં પ્રવેશ કર્યો. આમ રામદેવ ભગવાનનો એ વિવાહ પરિપૂર્ણ થયો. રણુજામાં રહી રામદેવ ભગવાને કેટલાક અધર્મી, કેટલાક પાપીઓને પરમાત્માએ વધ કર્યો. સનાતન ધર્મની પરમાત્મા રક્ષા કરી. આપણો મૂળ ધર્મ કયો? સનાતન ધર્મ, નિજ્યા ધર્મ. આપણો નિજ્યા ધર્મ, જેના કામ માટે પરમાત્મા જન્મ ધારણ કર્યો એ કામ રામદેવજી ભગવાને પરિપૂર્ણ કરી છે.